દોસ્તો, કહાની શરૂ કરું તેના પહેલાં વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આજ પણ કૃતિને ઓછું કામ આપ્યું અને મને વધારે. આમ તો મારી સાથે વધારે ભાગે આવું જ થતું હતું. નૂર આમ જ વિચારી રહી હતી ત્યાં તેનું ધ્યાન એક આલ્બમ પર પડ્યું. આ આલ્બમ મારા ઘરમાં ક્યાંથી? મનમાં વિચારતી તે આલ્બમ પાસે પહોંચી ગઈ. નૂર નામ જાણીને એવું લાગે ને કે તેના પિતાએ ઘણા નામો વિચારીને તેનું અનુરૂપ નામ પસંદ કર્યું છે. શાયદ હા, શાયદ એટલે કારણ કે સમજણી થઈ ત્યારથી લઈ અત્યાર સુધી પ્રેમના બે બોલ પણ નહોતા મળ્યા. હા, મળ્યું ઘણો તિરસ્કાર અને ઘરકામ. આમ તો તેને ભણવા દેવા સુધીની છૂટ તો હતી. જિંદગી કેવી છે તે નૂરને પૂછો તો ખબર પડે. આ તો મારા મમ્મી પપ્પાના લગ્નની આલ્બમ લાગે છે, તેણે ફરી મનોમન વિચાર્યું. આમ તો તે પોતાના મનની સાથે જ વાત કરતી હતી. આ શાયદ કોઈક બીજાની આલ્બમ લાગે છે, કેમ કે લગ્નની આલ્બમ પર કોઈ બીજાનો જ ફોટો હતો જેને આજ સુધી નૂરે જોયા પણ ન હતા. તે આલ્બમ રસથી જોવા લાગી ત્યાં તો વાહ મહારાણી, કામ બામ કંઈ ગમે નહીં અને જ્યારે જુઓ ત્યારે બસ કંઈ ને કંઈ લઈને બેસી પડે. આટલા કડવા શબ્દો પછી તે બોલી, આ આલ્બમ કોનો છે? તેની માતાએ તે આલ્બમ એક હાથે ઝાટકી લઈ અને બોલી, કોનો છે મતલબ? તારે કંઈ લેવા દેવા? જવાબની આશા ન હોવાથી તેને ફરી પૂછવું મૂર્ખામી સમજી નૂરે તમામ કામને હાથમાં લઈને કરી નાખ્યા. મમ્મી, હું બહાર બાગમાં છું, કામ હોય તો કહેજો. તેની મમ્મી હા કે ના કહે તે પહેલાં તેણે ત્યાંથી ચાલતી પકડી. તેની મમ્મીએ ચીસ મૂકી પણ તેણે કંઈ સાંભળ્યું જ નહીં. તેની મમ્મી ચીડાઈને બોલ્યા, આ છોકરી તો કંઈ સાંભળતી જ નથી. એક તો ગરમીનો સમય અને ઉપરાંત બપોરનો સમય, જેથી ગરમી અતિશય વધી હોય તેવું લાગતું હતું. આ ગરમી અતિશય કેમ વધી જાય છે? ગરમીના ત્રાસથી અકળાઈને તે બોલી, આપ તો એમ જ કહો છો કે ચોરી મેં જ કરી છે. તેનું ત્યાંના અવાજ આવી રહ્યો હતો ત્યાં ગયું. ત્યાં કોઈ બહેન જોડે કોઈ નવજુવાન ગુસ્સાથી બોલી રહ્યો હતો તેવું લાગતું હતું. તેણે મનને ઘણું મનાવ્યું પણ છેવટે ત્યાંની નીરવ શાંતિને ભંગ કરતા તે અવાજ તરફ તેના કદમ વધ્યા. આપને હું ઓળખતી નથી પણ આ એક સ્ત્રી જ છે અને સ્ત્રીઓનું માન રાખવું દરેક પુરુષે શીખવું જોઈએ. તમને કંઈ ખબર નથી તો આપ મને તો કશું જ કહી શકતા નથી. ઠીક છે, પણ અહીં શાંતિ ભંગ કરવાનું કારણ તો આપ જણાવી શકો ને? હું કહું? છેવટે પેલી સ્ત્રીએ ટૂંકો ઉત્તર આપ્યો, હું અહીંની આ સ્ટોલમાં નોકરી કરું છું. આજ આ સ્ટોલમાં ચોરી થઈ, જેથી શક ખાતર મેં આમને પકડ્યા, પણ ચોર કોઈ બીજું જ હતું તેની મને અત્યારે જાણ થઈ. નૂરે ધ્યાનથી પેલા સ્ટોલ અને પેલા નવજુવાન તરફ જોયું. સ્ટોલ કહીએ તો ત્યાં માત્ર કહેવા પૂરતી દુકાન દેખાતી હતી અને પેલા નવજુવાનના કપડા પરથી તે કોઈ અમીર માણસ લાગ્યો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આપને જાણ થઈ તે સારું. હું આમની તરફથી માફી માંગુ છું, કહી તેણે વાત પતાવી. ગુસ્સામાં તે નવજુવાન જતો રહ્યો. શાયદ તે જાણતો હતો કે વાત અહીં જ આવશે. જેની જિંદગીની વાત પણ એવી કે લોકો પણ ગુસ્સામાં જ રહે. આ હસીની જિંદગીના ઘણા એવા લોકો પણ છે જેની વિશે તમારે જાણવું પણ જોઈએ. તૈયાર થઈ જા, તને જોવા આવી રહ્યા છે.
શું આ જિંદગીમાં નૂરને ખુશી મળશે? શું નૂરના લગ્ન તેની ખુશીથી થશે? રાજીવ, તને કશું કેમ નથી ગમતું? કારણ કે આગળનું વાક્ય બોલવું અખિલેશને ભારી પડ્યું. અખિલેશ અને રાજીવ આમ તો સગા ભાઈ જેવા જ કહેવાય, પણ વાસ્તવિકતામાં તેઓ એક પાખા મિત્રો અને શાળા બનેવીનો સંબંધ ધરાવતા હતા. અખિલેશની બહેન અને રાજીવ એક જ ક્લાસના વિદ્યાર્થી અને પાછું રાજીવ ભણવામાં આગળ અખિલેશની બહેન કાજલને કારણે જ આવ્યો હતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. હવે વાત કરીએ રાજીવના ઘરના સભ્યોની, જેમાં રાજીવની બગડેલ બહેન, તેની રૂઢિચુસ્ત માતા પિતા અને તેના હાઈફાઈ ભાઈ ભાભી રહેતા હતા. ઘર બાજુ નવા પાડોશી આવ્યા, જેથી હરખમાં રાણી બોલ બોલવા લાગી, વાહ, લાગ મળી ગયો ને મારા ઘરની વાતો કરવામાં રાજીવ બહાર આવતો આ ગુપસુપ સાંભળી ગયો અને તાળી પડતાની સાથે બોલ્યો, ના રે ના બેટા, એવું નથી, હું તો અહીં તારા લગ્ન માટે અહીં છું. છેવટે બાનું મળ્યાની જે ખુશી હતી તે ખુશી કંઈક યાદ આવતાની સાથે રીમઝીમ માસીના ચહેરા પરથી ઉડી ગઈ. મારે લગ્ન કરવા ન કરવા હતા, એક કામ કરો, આપ જેની સાથે કાલ વાત કરી રહ્યા હતા તેમની સાથે લગ્ન કરી લ્યો, જેથી લગ્ન ટેન્શન આપની માથે ના રહે. આટલા જવાબની રીમઝીમ માસી ઘરમાં જતા રહ્યા અને રાજીવ પોતાની બાઇક લઈ જતો રહ્યો. બીજા દિવસે રાજીવ, ઉઠ હવે કેટલી વાર છે? રાજીવના મમ્મી અનુશ્રી બહેને સાથોસાથ કહ્યું, હવે આટલું મોડું છોકરીવાળાને ત્યાં જઈશું, કેવી શરમ આવે, તને ખબર પડે છે કઈ? હા, હવે લગ્નના નામે મારું માથું ના પકવો, હું જાગી જ ગયો. થોડી વાર પછી સૌ નીકળી ગયા. ઘર બહુ દૂર ન હોવાથી પાંચ મિનિટ જેટલો રસ્તો લાગ્યો. આવો આવો, નૂરના માતા રાજશ્રી બહેન બોલ્યા. ઘરમાં સૌને બેસાડી નૂરની પાસે જઈ, ઓ બેન, જરા જલ્દી કરો ને, હવે આ ઘરમાં પાંચ દિવસ શાંતિ રહેવા દેવી છે કે નહીં? નૂર પરાણે તૈયાર થઈ બહાર આવી. હજુ તે સોફા પર બેસે ત્યાં તુંય? તેણે ધીમેથી માથું ઊંચું કરી જોયું અને બોલી, તું મને દેખાવા આવ્યો છે? બંનેની વાત હજી ગળા સુધી પહોંચે ત્યાં રાજીવ માતા અનુશ્રી બહેન બોલ્યા, રાજીવ જા, તેની સાથે રૂમમાં જઈ વાત કરી લ્યો. બંને રૂમમાં જતા રહ્યા, પણ અહીં એમને ક્યાં ખબર હતી કે તેમના લગ્ન માટે તેમની મંજૂરી નહીં પણ તેમનું મળવું જરૂરી હતું. ખોટી ગલતફહેમી પાળતા નહીં, આ જન્મમાં તો આ સંબંધ ફળશે નહીં, અમે નહીં આપ નહીં રાખતા. મને નથી ખબર કે તારા જેવી છોકરીને જોવા મારા માતા પિતા કેમ માન્યા હશે. કહેવા શું માંગો છો? જે તું સમજે તે. અંદર હજી આટલી વાત ચાલતી હતી ત્યાં બહાર તેમની સગાઈના નાળિયેરની લેવેચ થઈ ગઈ હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જાણે તેમની મંજૂરી કોઈના માટે જરૂરી ન હતી. તેઓ વાત કરી બહાર આવ્યા હતા. ગોર મહારાજે તેમની સગાઈની તારીખ જણાવી રહ્યા હતા. આ શું કરી રહ્યા છો? મને પૂછ્યા વગર મારા લગ્ન કરાવનાર તું કોણ?
અહીં કંઈ પણ બોલું તેનો અહીં કોઈ ફાયદો નથી. નૂર મનમાં બોલી, તને કંઈ જ ખબર નથી, તારા લગ્ન નાનપણથી આની સાથે નક્કી થયા હતા. તું પેલી કાજલને લઈ આવ્યો તેથી તે મૃત્યુ પામી. હવે તારો જીવ જાય તે પહેલાં આની સાથે લગ્ન જરૂરી છે. આ શું કહ્યું? રાજીવની માતા બોલતી હતી તે સાચું હતું. શું રાજીવ પણ મોતના મુખમાં છે? કોઈ કાળો પડછાયો છે કે વહેમ? પછી નૂરની સાથે સગાઈ થશે? શું મમ્મી સાચું બોલી રહી છે? શું જિંદગી સંકટ? શું કાજલની મોત તેના કારણે જ થઈ? રાજીવ મનમાં વિચારતો હતો. તે ન હા બોલી શક્યો ન ના બોલી શક્યો, બસ મૂઢની જેમ ઊભો રહ્યો. તો હવે વાત પાક્કી સમજુ કે નહીં? નૂરના માતા રાજશ્રીબેન બોલ્યા, અમારા તરફથી વાત પાકી. સાથોસાથ નૂરના પિતા અમિતભાઈ બોલ્યા, લગ્નની તારીખ આજ સોમવારે રાખીએ અને સગાઈ કાલે જ રાખીએ. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. માં, તું મને પૂછ્યા વગર કઈ રીતના કહે છે? કેમ તારા જીવ માટે હું કોઈને પૂછવાની નથી, સમજો કે? અણસમજ્યા સમયમાં શીતળતા તન અને મનને શાંત કરી દે છે, પણ અહીં શીતળતા તો તન અને મનને અશાંત કરી દીધા હોય તેવું લાગતું ન હતું. દીતુ, આ ક્રેપ ટોપ કાલે પહેરજે, મસ્ત લાગશે. કંકુએ પલંગ પર બેસેલી નૂરનું માપ લેતા લેતા તે બોલી, અત્યારે નહીં, પછી. રાજીવ, જો તને એક વાત કહું તે ધ્યાનથી સાંભળ. મેં આ વાત કાજલને પણ કરી હતી ત્યારે કાજલે મને કહ્યું હતું કે મમ્મી, હું અંધવિશ્વાસમાં તો નથી માનતી, પણ જો મારું મૃત્યુ થાય તો પ્લીઝ રાજીવને સમજાવજે ને કે તેના લગ્ન જ્યાં નક્કી થયા હતા ત્યાં જ કરી લે. હવે કાજલના આત્માની શાંતિ માટે તો આટલું કર. માં, કાજલની માટે હું કશું પણ કરી શકું યાર. મમ્મી લગ્ન કરવાને જ માનશે. નૂર સગાઈની પત્યાની સાંજે તેની મિત્ર રૂહીને સાથે ફોન પર વાત કરી રહી હતી. મને લાગે છે કે તારા મમ્મી પૈસાની લાલચમાં તારા લગ્ન પેલા ભૂતિયા જંગલમાં કરાવશે. જો તને તે ઇનામ કોને આપવું છે તે પણ તને પૂછશે. તું તે ઇનામના પૈસા તારી પાસે રાખજે અને મોકો મળતા તારા પતિને તલાક આપી મારી પાસે આવતી રહેજે. વાવ યાર, તારી બુદ્ધિ છે ને કઈ રસ્તો મળતા આવે. નૂરને રાહતની વાત હતી. નૂર હવે બસ લગ્નની રાહ જોઈ રહી હતી. લગ્નનો દિવસ આવીને ઊભો રહ્યો હતો. નૂર આછા બ્રાઉન રંગના ચણિયા ચોળી પહેર્યા હતા અને તેની બળતા રંગના ઘરેણા પહેર્યા હતા, જ્યારે રાજીવે સોનેરી રંગની શેરવાની પહેરી હતી. તેનું મન આ લગ્નમાં કદી પણ ન હતું. તે માત્ર કાજલની માટે જ કરી રહી હતી. બંને બહુ જ સુંદર લાગી રહ્યા હતા, જાણે તેમની જોડી ઉપરથી જ બની હોય તેવું લાગતું હતું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને વિડીયો લાઈક કરી દો. લગ્નની જાન તે પેલા શાપિત જંગલમાં જવાની હતી, પણ કોઈને આવતીકાલની ક્યાં ફિકર હતી? સૌ આજમાં જીવનારા, પૈસામાં માનનારા લોકો હતા. લગ્નની સાંજ આવી ગઈ અને લગ્ન પતી પણ ગયા, વિદાય પણ થઈ ગઈ. આ બધું નૂરના પ્લેનની એકોર્ડિંગ જ હતું. જે પૈસામાં તેના માતા પિતાને રસ હતો તે નૂર લઈને ચાલી ગઈ, જેથી તેઓ ઉતરી ગયેલું મોઢું લઈ ઘરે આવ્યા. કેમ ભાઈ, બહુ ઉતાવળા લાગે છે, પણ અહીં તેમ નહીં ચાલે, પૈસા જોઈએ, ખીચા ખાલી કરો આપ જરા. કિરણ, પૈસા જોઈએ છે ને તારે જા, મારું પેટીએમ ખાલી કરી નાખ.
સાચું? રાહતથી શ્વાસ લઈ રાજીવ અંદર આવ્યો ત્યાં દુલ્હન બની નૂર બેઠી હતી. જ્યારથી તેની માતા સાથે તેણે વાત કરી ત્યારથી કાજલના મોતની જવાબદાર નૂરને માની રહ્યો હતો. તેનું મન નૂરને નફરત કરી રહ્યું હતું. આજ આપની સુહાગરાત છે જાનમ, નર્વસ તો નથી ને? હું જરેક પણ નર્વસ નથી, બસ આપ આટલું દૂધ પી લ્યો, પછી વાત કરીએ. શું રાજીવના કારણે નૂરની જિંદગી થશે ખરાબ કે રાજીવ સાથે નૂર કરશે નવી શરૂઆત? જાણવા દોસ્તો, આગળની કહાની સાંભળો. રાજીવ તેની સાથે અશ્લીલ હરકત કરતો હતો અને નૂર કશું પણ કહેતી ન હતી. તે બસ રાજીવને દૂધ પીવા કહી રહી હતી. રાજીવને પરાણે દૂધ પીધું. આ દૂધમાં કશું હતું કે શું? આંખો ચોળતા રાજીવ બોલ્યો, કંઈ ન હતું. નૂર હજુ આટલું બોલી રહી હતી ત્યાં રાજીવ સૂઈ ગયો. આજ તે સૂઈ ગયો, નહીં તે આગળ વિચારી ન શકી અને પછી ભવિષ્યના વિચાર કરતા સૂઈ ગઈ. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હવે શું થશે જોવા વિડીયો લાઈક કરી દો. અનુરાગ, તું મને ભૂલી ગયો? ના કાજલ, હું તને થોડી ન ભૂલું. તો આ બીજા લગ્ન કોની માટે કર્યા? તું કોને ચાહે છે, ઈચ્છે છે? તું તો મારી યાદોને પણ ના સાચવી શક્યો. હું તારી સિવાય કોઈને પ્રેમ નથી કરતો. મેં તારા ખાતર બીજા લગ્ન કર્યા. તે કહ્યું હતું એટલે જ મેં લગ્ન કર્યા. મેં કહ્યું હતું મારીને કે જીવતા? તે મમ્મીને જીવતા તો કહ્યું હતું. જો મારે કહેવું જ હોત તો હું તને કહેત, તારી મમ્મીને નહીં. તેને બસ વંશ ખાતર તારા બીજા લગ્ન કરાવ્યા. હવે મારું અહીં કશું બચ્યું નથી. હું જાઉં છું, ધ્યાન રાખજે. કાજલ, કાજલ, કાજલ કાચ તોડી જતી રહી. શું થયું? આટલી રાતના કાજલ કાજલ શું કરો છો? કાજલ ક્યાં ગઈ? મારું સપનું હતું એ. રાજીવ મનમાં વિચાર કરવા લાગ્યો. હવે કંઈ કહીશ કે કંઈ નહીં, બસ ભયાનક સપનું હતું. તે ફરી સૂઈ ન શક્યો. તે બહાર નીકળી ચાલવા લાગ્યો. તેનું ઘર બે ચાર માળનું હતું, છતાં તેને સૌથી નીચેનો રૂમ પસંદ કર્યો હતો, કારણ કે તે રૂમ કાજલને પસંદ હતો. કાજલના આવ્યા પહેલાં રાજીવ એક ઘમંડી અને બગડેલ છોકરા તરીકે જાણીતો હતો, જે કાજલના આવ્યા પછી તેનો સ્વભાવ સારો થયો. કાજલ હતી કે સપનું હતું તે આટલું વિચારતો હતો ત્યાં જ તેના રૂમની બહારની લોન પર તેને કશુંક ચમકતા જોયું. તે ત્યાં ગયો. આ સફેદ કટકો તો કાજલની સફેદ સાડીનો છે અને અહીં કાંઈ પણ છે, તો શું તે મારું સપનું ન હતું? વધુ ન વિચારતા તે પોતાની જગ્યાએ આવી સૂઈ ગયો. નૂરના સાસુએ મોગરા અને અગરબત્તી સળગાવી અને આરતી કરી, જેની સુગંધ આખા ઘરને સુગંધિત કરી રહી હતી. જ્યારે નૂરના સસરા તૈયાર થઈ પેપર વાંચતા હતા. સવારે નૂર નીચે આવી આદર્શ બહુની જેમ સૌને માટે અવનવી વાનગી બનાવી. તે તમામ વાનગી નોકરે આવી બહાર ગોઠવી, જે જોઈ કિરણ બોલી, પહેલી રસોઈ તો ખૂબ જ સરસ દેખાઈ લાગે છે. ખાવાનું બનાવવામાં પીએચડી કરી લાગે છે. સાડીમાં તો હિરોઈન જેવી લાગો છો. કિરણ ટોન મારતા બોલી. નૂર તેની વાતનો ખોટો ન લગાડતી, તે માત્ર મજાક કરે છે અને તું આજે બહુ સારી લાગે છે. તું અને રાજીવ આજે કંઈ બહાર ફરી આવો. મારે ક્યાંય નથી જવું. શું કહ્યું તે? રાજીવના પપ્પા થોડા કડક અવાજમાં બોલ્યા. કશું નહીં પપ્પા, હું બહાર જઈશ. નૂરે હલકા વાદળી રંગની સાડી પહેરી હતી અને તેના પર સોનેરી રંગનું બ્લાઉઝમાં તે સારી દેખાતી હતી.
જ્યારે રાજીવે કાળા રંગનો શર્ટ અને બ્લુ રંગનું જીન્સ પર તે પણ સરસ લાગતો હતો. વાતાવરણ ખુશનુમા હતું, જેથી કોઈ કારણ કંઈ કામ નહોતું કરતું. મજાની કારમાં જાત મમ્મી આ ગાડીમાં મોકલી દીધા. ક્યાં જવું? આગળ જો. સામે કોઈ ઊભું આવવાથી રાજીવનું બેલેન્સ બગડ્યું અને તેઓ નીચે પડ્યા. માથા પર વાગ્યું હોવાથી બંને બેહોશ થઈ ગયા. વીજળીના ભયંકર અવાજ જેવું હાસ્ય હતું તે રાજીવ અને નૂરને જોઈ કોઈ હસી રહ્યું હતું. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. શું રાજીવ તેનો પતિ લગાવી શકશે? શું તે ભયંકર જંગલને કારણે આવું થતું હતું? શું બંનેનું મૃત્યુ થશે કે થશે કોઈ ચમત્કાર? જાણવા વાંચતા રહો અને આપો અમને સહકાર. તેઓ ખતરાથી બહાર છે. ડૉક્ટરના શબ્દો બંને પરિવારને રાહત આપી. સર, અમે તેમને મળી શકીએ? હાલ નહીં, તેમને હોશ આવ્યા પછી મળી શકશો. Thank you doctor, કિરણ બોલી. આ આ પટ્ટી માથું ભારે કરી નાખ્યું કહેતા નૂર આજુબાજુ જોવા લાગી ત્યારે તેને બાજુમાં રાજીવ દેખાયો. ખ્યાલ તો તે પણ હતો, છતાં તે નૂરના પલંગ પાસે બેઠો હતો. રાજીવ, ઠીક છો? રાજીવને આ રીતે જોઈ નૂરને નવાઈ લાગી, પણ સામે થોડું સુકૂન પણ મળ્યું જે સૌથી અલગ હતું. કહેવું ઠીક છે કે નહીં એ મને ખબર નથી. કાલે રાત્રે મેં કાજલને જોઈ હતી. મને લાગ્યું કે તે સપન હતું કે હકીકત, પણ જ્યારે હું બહાર લટાર મારવા નીકળ્યો હતો ત્યારે આપના રૂમની બહાર મેં કાજલની સાડી અને કાચના ટુકડા જોયા, જેથી આપનો અકસ્માત મને તેની સાથે કનેક્ટેડ લાગતા તારી આગળ માફી માંગવા આવ્યો છું. હા, મારો કોઈ દોષ નથી, પણ તારી મંજૂરી પણ ક્યાં હતી આ લગ્નમાં? છતાં મેં લગ્ન કર્યા અને જેના કારણે આપણો જીવ જોખમમાં મુકાયા, તેમાં તારો કોઈ કસૂર નથી, તે કિસ્મત છે. નૂર તેનો હાથ પકડ્યો અને બોલી, thank you નૂર, કે રાજીવ તેને ભેટી ગયો. નૂર, તારા કારણે મારી કાજલના મર્યા પછી પણ સુખી નથી. તારા કારણે મારી કાજલને દુઃખ થયું, તેનો બદલો તો લેવાશે જ, મનોમન રાજીવ બોલ્યો. શું રાજીવ બદલો લઈ લેશે? તે કુદરત આધીન છે. બે દિવસમાં બંને સાજા થઈ ઘરે પણ આવી પહોંચ્યા, પણ ત્યાં સુધીમાં નૂરને રાજીવ સાથે એક અલગ લગાવ થઈ ચૂક્યો હતો જે તે જાણતી પણ ન હતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મમ્મી, આજે હું નૂરને હાથની રસોઈ જમવા ઈચ્છું છું. ઘરે આવ્યાના આગલા દિવસે રાજીવે કહ્યું. જેવી તારી ઈચ્છા નૂર, રસોઈના બહાને તિરસ્કાર માટે તૈયાર થઈ જા. રાજીવ મનમાં મલકાતો હતો. ગુરુજી, મારી દીકરીને ત્યાં ફસાઈ છે, મારે તેને બચાવવા માટે જવી છે, વિનંતી કરી આજ્ઞા આપો. દીકરી? કુદરતે તેને ત્યાં મોકલી છે તો તેનો કોઈ તો હેતુ હશે જ. પરંતુ ગુરુ, તે હકીકતમાં શું છે તે કોઈ જાણશે તો તેનો જીવ જોખમમાં મુકાઈ જશે, અને જો તે શું છે તે ખુદ જાણશે તો તે ખુદનો જીવ જાતે જ સંભાળી લેશે. અને સંધ્યા, એક વાત યાદ રાખજે, કોઈ પણ પરિસ્થિતિમાં તું મૃત્યુલોક પર કદમ નહીં રાખે. જેવી આપની આજ્ઞા પિતાશ્રી. પિતાએ ના કહ્યું, જેથી સંધ્યા હાર માની ગઈ. શું સંધ્યા અને નૂરનો કોઈ સંબંધ છે કે નહીં? એવું હશે તો કુદરત આપના પર મહેરબાન થઈ કહેવાશે. નૂર, સમયના પૈડાને સમજ, હું તારા જીવનમાં જોખમ નહીં જોઈ શકું. કોણ?
અને મારા માટે આટલી ફિકર આપ છો નૂર, શું થયું તને? રસોઈ બનાવવામાં બેહોશ કેમ થઈ? તું બોલ. આંખો ખોલતા નૂરને ખબર પડી કે તે પોતાના રૂમની બિસ્તર પર છે અને આસપાસ ઘરના સભ્યો તેની ચિંતામાં છે. તે સ્ત્રી હતી કોણ અને તે મારા સપનામાં કેમ આવી હતી? તેનો મારી સાથે શું તાલ્લુક? તે સ્ત્રી કોણ જોખમની કોના વાત કરી રહી હતી એ મેળવવી પડશે. આમ નૂરે વિચાર્યું, હવે મારા પ્રશ્નોનો જવાબ મળી જશે. નૂર તે જ દિવસે સાંજના સમયે એક ગુફા સામે ઊભી હતી, પરંતુ તેનું ધ્યાન બહાર રાજીવ તેને તાકી રહ્યો હતો, કારણ કે તે હવે બદલો લેવા માટે તૈયાર હતો. નૂર, ઘણા સમય બાદ આવી છે તું. કોઈ દી ન જોયેલા ન મળેલા તે સાધુએ તેનું નામ એકદમ યોગ્ય બોલ્યું હતું. તેણે પોતાની મૂંઝવણ સમક્ષ રજૂ કરી અને ચારે તરફ નજર ફેરવવા લાગી. હવે એની તરફ નવી મૂંઝવણ આવી રહી હતી, કારણ કે આ ગુફા જ્યાં તે સર્વપ્રથમવાર આવી હતી છતાં તે જાણીતી લાગી રહી હતી. થોડીવાર જાણે કોઈક સાથે મુલાકાત કરી આવ્યા હોય તેવું તે રીતે કહ્યું. તેના મત મુજબ મારે તને સત્યતા જણાવી દેવું જોઈએ કહી બાબા આગળ બોલ્યા, તમે પરિલોકના રાજકુંવરી સંધ્યાની દીકરી છો. તારા જન્મ પહેલા તારી માતા મૃત્યુલોક અર્થાત પૃથ્વીલોક જોવા માટે આવી હતી, ત્યારે તારા પિતા યમજ, જેને તે આલ્બમમાં જોયા હતા, તેમની વચ્ચે પ્રણય સ્થપાયો અને તેમણે લગ્ન પણ કર્યા. યમત એક અસુર હોવાથી તારા જન્મ થયા પછી તારા દાદા તારી માતા અને પિતાને અહીંથી લઈને પરિલોક ચાલ્યા ગયા. તારા પિતા પરિલોકની જેલમાં છે અને તું પણ એક પરી જ છો. પણ એટલું યાદ રાખજે અને ધ્યાન રાખજે કે તારા સાસરિયામાં સૌ કોઈ અસુર છે, માણસ નહીં. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. આટલું સાંભળતા રાજીવ સતબત થયો, પરંતુ તેની પણ જાણ બહાર કોઈ આ સાંભળી ખુશ થતું હતું. તે બીજું કોઈ નહીં પણ રાજીવની માતા હતી. તે જાણતી હતી કે નૂર પરી હતી, તેથી તેનો અને રાજીવ પ્રણય સંબંધમાં જોડાયા અને તેમને પુત્ર થાય તો તેને મારી તો અમર અસુર બની જશે. પણ અહીં નૂર ખુદ પણ એટલી જ શક્તિશાળી હતી અને તેનો પુત્ર પણ. આટલું વિચારતા વિચારતા તે એટલી હદે ખુશ થઈ રહી હતી કે તે ભૂલી ગઈ હતી કે તે પોતાના પુત્રને જ મારવાની વાત કરી રહી હતી. સૌ ઘરે આવ્યા, પણ રાજીવ મનમાં કંઈક અલગ જ વિચારતો હતો. જો નૂર પરી છે અને હું પણ અસુર, તો અમારા લગ્ન શક્ય જ નથી અને હું આજે જ તેને ઘરેથી બહાર કાઢી મૂકીશ. હું પરિલોકની રાજકુમારી છું અને મારી માતા કોઈ અન્ય છે. જો આ સત્ય હતું તો મારી સાવકી માતાએ મને સત્ય કેમ ન કહ્યું? બસ પોતાના ફાયદા માટે? નૂરનું આખું શરીર તપી રહ્યું હતું. તે પોતાની શક્તિ કાબૂમાં નહોતી રાખી શકતી. હા, તે એક પરી હતી, પણ તે સાથોસાથ અસુર પણ હતી, જેથી તે પોતાની પાંખો વડે ઉડીને તે પોતાની સાવકી માતાને સજા કરવા માટે તેને બાંધી દીધી અને ઘરે ચાલી આવી. દોસ્તો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. શું રાજીવ નૂરને બહાર કાઢી મૂકશે? શું રાજીવની માતા પોતાના કાર્યમાં સફળ થશે? શું નૂર પોતાની શક્તિને કાબૂમાં રાખતા શીખી જશે? તે બાબા કોણ હતા? શા માટે નૂરને ગુફા જાણીતી લાગતી હતી? દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ.